નીકળી જાય તો સારું, પણ મને એવું લાગે નીકળી જાય પણ ઉપડશે નહીં. વરસાદ એમ પાણી પી ગયું, ગળી ગયું એન્જિનની અંદર, એટલે હવે વાત નહીં રાખવાનું કામ થઈ ગયું છે સારું. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. અમે પણ મજામાં છીએ. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. અને આપણે આવી ગયેલા છે મિત્રો ગામડે, એટલે ગામડે એટલે દેહમાં આવેલો છો. અચાનક આવવાનું છું, શું કરવા આવ્યા હું નહીં એ તમને આખા વિડીયોમાં હું બતાવી દઈશ. વિડીયોમાં ખાસ બિના રહેજો. અત્યારે તો અમારે વરસાદે બહાટી કાલ બોલાવી દીધી ને, વિડીયો શૂટ કરવાની કંઈ વાર જ ન આવે. આમ તો નદીનું ઓકળા પાડી દીધા. ખોટું એવું થોડું ભલામણ. આમ તો તોડી નાખ્યો રસ્તો, આખો તોડી નાખ્યો. અહીંથી વટવટ રસ્તો હતો, અહીંયા પાણા મેકીને હાલીએ. મોટરસાઇકલ કે મોટું વાહન હાલે એવું નથી રહ્યું. ને અહીંયા છે નદી ને લીલ ગાય તો અમે દેખાય ને. તો વિડીયોમાં બન્યા રહેજો. હું આવેલા છીએ, હું કરવા આવ્યા એ તમને ખાસ બધું બતાવી દઈશ, પણ વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો. અને ભલા મને લાઈક ન કરી તો એ બધી લાઈક કરી દેજો. હાલો આગળ આગળ મળીએ. વરસાદે ભૂકા કાઢી નાખ્યા તો પાણી પી ગયા, પાણી ખોટું લાગે એટલો વરસાદ ચાલે. તો એ મોટરસાઇકલ વટતી ગઈ. અને અહીંયા આપણે આગળમાં મંદિર છે, આ અમારા માતાજીનું મંદિર છે. જરા તો ઘૂમઢોર થઈ જ જરા ફરતી. જેમ થાય એમ જે કામ આવ્યા છે એ કામ થઈ જાય, નહીં થાય ખબર નથી, તો થઈ જાય તો આખા વીડિયો બતાવી દઈશ. માતાજી થઈ જાય. અહીં આયલા છે પાણીમાં. હા બાપા, હાલો વીડિયો બન્યા. બળ કરે ગાડી હારે તો એટલું પાણી છે, ગાડી નાખી તો બંધ પડી ગઈ. બોલો શું કરવું, બળીતરાના પાર ને કરે. આમ વાદળ દવા ચારે કોઈ તો એ બળ કરે કેમ નીકળી જાય તો સારું, પણ મને એવું લાગે નીકળી જાય પણ ઉપડશે નહીં. વરસાદ એમ પાણી પી ગયું, ગળી ગયું એન્જિનની અંદર, એટલે હવે વાત નહીં રાખવાની. આમ જ્યાં શાકભાજી લેવા હવે અહીં પડ્યું પડ્યું સરે કોર વાદળ છે ભાઈ, ને વરસાદની ફૂલ આગાહી છે. કેમ કે હવે તો હોય ને ચોમાસું બેસી ગયું. હે હાલો વિડીયો બન્યા રહો, આગળ આગળ મળીએ. તમને આજ મજા જ આવી છે. વિડીયો નીકળતા નહીં, લાઈક કરતા હતા. કામ થઈ ગયું છે સારું, બધે ભરવાનું છે. ફિટિંગ કરે છે, રાખો અમારે અહીંયા છે, એનો અમારે ઘોડા કરે છે.
ચોખા નાખો, મગ નાખો ને અગરબત્તી કરીને વધારે. કેટલા લાવ્યા? ચાર. જેટલી બહેનો હોય એટલી બધી લેવા પડશે.
વાહ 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 વાહ, બસ લ્યો, બસ રેડી, હાલો ઓકે.
ઓકે કૃષ્ણાબેન.
ભલે નું ભાઈ, આખું લઈ લેવાનું હોય. વાગે નહીં, આમ આગળ લે.
થઈ ગયા આવડા વિદાભાઈ, વિદાભાઈ થઈ ગયા. બસ હાલો, વધારે છે.
લઈ લેજે થાળી.
બસ હાલો, પટકી નહીં હવે. બસ બસ, અગરબત્તી થઈ ગઈ ભાઈ, હાલો વધારો નહીં.
વજન નાખ, હાલ. એનો પકડ તો કરે એમ નહીં, હાલ વજન નાખ.
બસ વીરા, હાથ ફોડ નાખી.
લે લે.
હવે હાલો લેવા ખાવા કીધું એટલે હમણાં બેઠા આવા બધા કરી નાખે. મશીને કરી નાખો ખાલી. મને દેવાનું છે.
ઓહો, અમને આપી દો. રવિભાઈ સાઈન લો કર્યો કે? રવિ.
Bye bye bye. Ram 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 Ram. હાલો શરૂ થાય પછી બતાવી હા.
લાખા આવે કે?
આવ્યો માલ આવ્યો.
મકાનનું કામ થઈ ગયું છે, સ્લેબ હાઈ ક્લાસ ભરાઈ ગયો છે. કેમ કે કોરો કોરો ભરાઈ ગયો. અમને એમ હતું વરસાદ આવશે મિત્રો, પણ ન આવ્યો. એટલું પાણી ભર્યું છતાં સ્લેબ ભીડ લીધો. વરસાદના કારણે ભીડાઈ ગયો હાઈ ક્લાસ, કેમ કે વરસાદ ન આવ્યો ને પહેલાં ભીડ લીધો મિત્રો. જો અહીંયા કેવું કર્યું, આમ તમને એમ લાગતું છે રોબા પાડી દીધા એવો વરસાદ હતો. આ છે આપણા મકાનના ટેકા. તો આપણું મકાન કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. કેમ કે મારું નહીં, મારા કાકાના છોકરાનું, એટલે મારા ભાઈનું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. વરસાદ ન આવ્યો એ પહેલાં પૂરું કરી દીધું છે. એટલે હાઈ ક્લાસ ભીડાઈ ગયો છે. એટલે ભાઈ જ્ઞાનભાઈ પણ વહી ગઈ ને અમે આટા મારીએ છીએ. તો હાલો વિડીયો બન્યા રહો. મકાનનું કામ થઈ ગયું પૂરું, ફાઇલ મકાન પૂરું થઈ ગયું છે મિત્રો. હાલો, એ તો એનો સામાન પીડ્યો છે, એ ટેકા કાઢવા આવે છે ત્યારે બધું ત્યાં સુધી એ સારું ન લાગે, સાફ કરવું જ પડે. હાલો વિડીયો બન્યા રહો. મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. મસ્ત મજાનું મકાનનું કામે પણ પૂરું થઈ ગયું છે. સ્લેબ બેલેબ ભીડાઈ ગયો હાઈ ક્લાસ ને હવે ધીમા ધીમા સાટા શરૂ થયા છે ને મકોડા પગમાં સડે છે, કેમ કે સોમાં આવશે ને એટલે મકોડા સડે છે. તો વિડીયો મોટો થઈ જશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયો સાથે. તો આવું બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.